Hello guys,
તમે તમારા વિડીયોમાં મતલબ શાયરી બોલો છો, ડાન્સ કરો છો, રાઇમ્સ બોલો છો, કવિતાઓ બોલો છો, મતલબ ઠુમકા લગાવો છો. તો આ બધી વસ્તુની તમે જ્યારે શરૂઆત કરી ત્યારે ખાસ આપણા ગુજરાતી ફેમિલી હોય, બધા ઘણા કાકા મામા મોટી ઉંમરના હોય, આપણને એનું વિચારતા હોય કે ભાઈ એ જોશે તો શું થશે, કે આપણા બાપા જોશે તો શું થશે.
ભાઈ મારું ઇન્સ્ટાગ્રામ છે, મારું નેટ ભરે છે, ભાઈ હું મને જે કરવું એ કરવા દો ને યાર. ડાન્સ કરી નાખી, કોમેડી કરી નાખી, કોકની એક્ટિંગ કરી નાખી, કોકની મિમિક્રી કરી નાખી. વર્ષ દિવસમાં અહીંયા પહોંચી જશે મને કંઈ ખ્યાલ નહોતો. ધંધો તો હતો, ભગવાનની દયાથી સારો હતો. તો એક ઇન્સ્ટાગ્રામનું માધ્યમ લીધું અને રીલ્સ બનાવવાનું ચાલુ કર્યું. મારી ફર્સ્ટ નામ રાખ્યું Balaji Bike. એની દુકાનની સાઇઝ હતી આઠ બાય બાર.
સોશિયલ મીડિયામાં તમે કેટલું કમાવો, જનરલી બાઇક્સનું કલેક્શન કેટલું હોય છે એ પણ અમારા વ્યુઅર્સને કહો
બસો ગાડી તો હોય જ છે.
કે તમે આટલા બધા બાઇક આ કાઢો ક્યાંથી, મતલબ કે તમે નવા લઈને સેકન્ડ હેન્ડ કરી નાખો છો કે શું?
હા, આવે ને ઘણીવાર લંડનથી ફોન આવે, દુબઈથી ફોન આવે, એવું બનાવ બનતા હોય કે બસ તમારો અવાજ સાંભળવો હોય.
ભૂતકાળમાં શરૂઆત અહીંથી કરી અને ખાસ વ્યુઅર્સને હું કહી દઉં કે છે ને એક પાંચ માળનો ભવ્ય શોરૂમ હમણાં લઈને આવી રહ્યા છે, તો એના વિશે પણ અમારા વ્યુઅર્સને તમે કહો કે એ કઈ રીતના આખું પ્લાનિંગ છે.
હા, એટલે ઓછામાં ઓછી કસ્ટમરને બાલાજીના નામ પર સમજી લ્યો ને ત્રણસો પ્લસ બાઇક્સ બધાય થઈને જોવા મળશે હાજરમાં. આખું નેક્સ્ટ પ્લાનિંગ છે. જે મારી ગાડી હાલતી હતી ધીરે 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 બે હજાર ઓગણીસ પછી રાજધાની બની ગઈ અને બે હજાર ચોવીસ પછી વંદે ભારત બની ગઈ. આવે મારે ત્યાં ન ગમે તો બાજુમાંથી લઈ જતો, પણ ખરેખર આપણે કોઈ દિવસ એમ નથી કીધું કે મારો ગ્રાહક તું ખાઈ ગયો.
હા,
દિલથી કીધું કે ના ભલે ને ભાઈ, એને મળી ગયું ને.
પણ
મારી પાસે ઘણા ઓફર આવતા દિવાળી પહેલા, લાખ લાખ રૂપિયાને આવેલા છે ઓફર હો, કે તમે મારો વિડીયો બનાવો, એક એક લાખની ઓફર આવેલી છે. પણ મારે ખુદનો જ એવડો બિઝનેસ છે કે ટાઈમ જ નથી મળતો કે ત્યાં જાઓ, અને મારી પ્રોફાઇલ એને સેટ નથી થતું. હું કે નવરા હું એના બહેણીને ડબરા વેચવા.
ઇન્ડક્શન અને પીજનનું કેટલ આ કોમ્બોની એમઆરપી છે ચાર હજાર ત્રણસો નેવું, પણ આપણને મળશે માત્ર ત્રેવીસો પંચાણુંમાં.
પણ મને પહેલા નંબરનો શોખ નથી, મને ક્વોલિટીમાં રસ છે, ક્વોન્ટિટીમાં રસ નથી. પર્ટિક્યુલર એક વસ્તુની હારે છ સાત ગિફ્ટ રાખતા હોય તો શું કંઈ ખીચામાંથી દેવાના છે? બધાય નીતિન જાની નથી, વેપારી કોઈ નીતિન જાની ના બની શકે. ગમતું જ નથી કે અત્યારે બધા કોમેન્ટમાં કરે કે તમે મારા કોમેન્ટમાં આ લખો ને વચ્ચે જગ્યા ન રહે તો હું તમને આ આપીશ, અથવા તમારામાં લાયક આટલી આવે. શું યાર, એટલે તમે તમારા ફોલોવર્સને હું ચોટલીવાળા સમજો હો? એ ફોલોવર્સ છે એના થકી તમે છો, તમે એને યાર સી ના બનાવો યાર.
જોરદાર.
હવે નેક્સ્ટ ચાલુ કર્યું છે કે પર સન્ડે કે મંડે કે એક દિવસ રાખીશ, ત્યારે અમે લાઈવ થશું, એ બધાને બાજુમાં રાખશું, એને તમામ બાઇકને લગતા રિલેટેડ પ્રશ્ન પૂછવાના, ઓન the spot અમે વાંચતા જશું અને જવાબ દેતા જશું.
મિત્રો, તો ફાઇનલી ગુજરાતમાં છે ને તે સૌથી મોસ્ટ અવેટેડ યુટ્યુબર્સ અને ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર કે જેમના છે ને બધા વિડીયો છે ને બહુ હિટ જાય છે અને ખાસ છેલ્લા થોડાક જ સમયમાં છે ને પંદરસો પ્લસ રીલ્સ કન્સિસ્ટન્સ એમણે પોસ્ટ કરી દીધી છે, ચાર લાખ ચોત્રીસ હજાર ફોલોઅર્સ ભેગા કરી લીધા છે અને ગુજરાતના છે ને બધાના મોસ્ટ ફેવરિટ અનુભવ એટલે કે અનિરુદ્ધસિંહ પરમાર આપણી સાથે છે. Rajkot માં જય Balaji bikes વાળા એટલે કે Rajkot માં સેકન્ડ હેન્ડ ટુ વ્હીલમાં જેમણે નામ ગુંજાયું છે ને એ આપણે સાથે છે ને ઘણા બધા લોકોને છે ને એમને ઘણું પૂછવું છે, એમને મળવું છે, ઘણા બધા ક્વેશ્ચન છે કે ભાઈ તમે શરૂઆત ક્યારથી કરી, તમે આ કઈ રીતે આટલું બધું અચીવ કરી લીધું, તો એ બધા પ્રશ્નો છે ને તમારા વતી હું આજે એને પૂછવાનો છું ને આપણે ડિટેલમાં બધી માહિતી મેળવવાના છીએ. અનુભવ, સૌથી પહેલા તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે છે ને અમને મોકો આપ્યો કે વ્યુઅર્સના જે પ્રશ્ન છે ને એ એના સાઈડથી અમે તમને પૂછી શકીએ છીએ.
ભાઈ, એવું બધું તો કંઈ ખાસ નથી કે અહીંયા હું પહોંચી જઈશ, પણ આજે એક વાત કહું કે મારે તો મારા ખાલી બાઇક સેલ કરવા હતા, પ્લસ બીજા નંબરમાં એ સારા સારા સેલ કરવા હતા કે કસ્ટમરને સારું બાઇક મળે, ભલે હું ઓછો નફો કમાઉં પણ ગાડી એક ફેરે મસ્ત મળે. બસ એના માધ્યમ માટે જ એક વિડીયો બનાવવાનું ચાલુ કર્યું, પણ વર્ષ દિવસમાં અહીંયા પહોંચી જઈશ મને કંઈ ખ્યાલ નહોતો.
વચ્ચે હું કહી દઉં કે જનરલી છે ને સોશિયલ મીડિયા ઉપર લોકો આવે, યુટ્યુબર બને, એક ઇન્સ્ટાગ્રામના ઇન્ફ્લુએન્સર બને અને નાનું મોટું કમાવાનું ચાલુ કરે, પછી વિચારે કે એક બિઝનેસ કરશું. મારા ધ્યાનમાં એવા પેલા યુટ્યુબર ઇન્ફ્લુએન્સર કે જેમણે છે ને ધંધો તો સેટ છે, જેને વધારે પ્રમોટ કરવા માટે સોશિયલ મીડિયામાં આવ્યા.
સાચી વાત છે ખરેખર. એમાં તો મોટા મોટો સિંહ ફાળો કહું તો હું તો તમારો જ કહું કે જેમ કે બે હજાર એકવીસની સાલમાં વિશાલભાઈ ખુદ આવેલા હતા મારી પાસે, જ્યારે મારી પાસે ઇન્સ્ટાગ્રામનો આઈ પણ નહોતો અને રીલ્સ શું કહેવાય એનું કંઈ કકાનો કંઈ નહોતો આવડતો. હવે બિઝનેસ તો મારો બાલાજીનું નામ પહેલેથી જ હતું, પણ નામની સાથે વસ્તુ જેમ નથી કહેતા કે પ્રચાર જેમ જાય ગામો ગામ સુધી જાય તો તમારી બિઝનેસને આવક મળે. તો ધંધો તો હતો ભગવાનની દયાથી સારો હતો, તો એક ઇન્સ્ટાગ્રામનું માધ્યમ લીધું અને રીલ્સ બનાવવાનું ચાલુ કર્યું. ધીરે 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 કરતા થોડુંક ફન એડ કરતા ગયા. પછી ભાઈ મારું ઇન્સ્ટાગ્રામ છે, મારું નેટ ભરે છે, ભાઈ હું મને જે કરવું એ કરવા દો ને યાર. ડાન્સ કરી નાખી, કોમેડી કરી નાખી, કોકની એક્ટિંગ કરી નાખી, કોકની મિમિક્રી કરી નાખી, પછી અમારા પૂરતું હતું. પણ અમને ખ્યાલ નહોતો કે એની અંદર જે ઓલો વ્યૂનો આંકડો છે ને, અમે શું બીજા કોઈનું અમે જોતા નહીં કે કોણ શું કરે છે, I don't care. પણ લાસ્ટ ટાઈમ છ મહિના વર્ષ દિવસ પહેલાં અમે દ્વારકા ગયા.
હા,
દ્વારકાની અંદર એટલું આમ જાણે કે કોઈ સેલિબ્રિટી આવ્યો, અરે ગજબ હો વિશાલભાઈ, બધા ફોટા પડાવતા હતા. મેં કહ્યું ભાઈ હું તો એક સામાન્ય વેપારી છું, નોર્મલ વિડીયો બનાવી છે અમે શોખ ખાતર એ, અને આવું બધું માન સન્માન મળ્યું ત્યારે અમને ખબર પડી કે ભાઈ ના, તારા જે મહેનત છે ને એ ગામો ગામ છે.
એ યંગસ્ટર્સનો સૌથી ફેવરિટ વસ્તુ એટલે કે બુલેટ અને SPORTS BIKE, આનો જ બિઝનેસ છે.
યસ,
તો હું ખાસ તમને એ પૂછવા માંગીશ કે તમને આ બધી વસ્તુનો કેટલો પ્રેમ છે, મતલબ કે તમે આ વસ્તુની શરૂઆત ક્યારે કરી?
લાઇનમાં આવ્યો ને તો એઝ અ સેલ્સમેન તરીકે આવ્યો. પછી મેં ધીરે ધીરે સેકન્ડ હેન્ડ બાઇક્સ લેવાનું ચાલુ કર્યું. પછી ત્યારે હું તમને વાત કરું બે હજાર બાર તેરની સાલની, ત્યારે માર્કેટની અંદર સીબીઆર ને આર વન ફાઈવનો ક્રેઝ હતો. તો મને ખુદને ગમતા રાઈડ કરવી ગમતી. હું ખુદ અહીંથી તમે નહીં માનો ચોવીસ ચોવીસ કલાક રાઈડ કરેલી છે મેં ખુદે.
હું અમદાવાદ જાઉં, અમદાવાદથી Rajkot આવું, પછી લઈ આવું, થોડું ઘણું રિપેરિંગ કરીને વેચતો.
જનરલી બાઇક્સનું કલેક્શન કેટલું હોય છે એ પણ અમારા વ્યુઅર્સને કહો.
જનરલી મારી પાસે છે ને વિશાલભાઈ, બાઇકનું કલેક્શન બસો ગાડી તો હોય જ છે, પણ એઝ અ હું જ્યાં સુધી કમ્પ્લીટ ન થાય એની અંદરના નાનામાં નાના ફોલ્ટ, જેમ કે જે આ ઇન્ડિકેટર બી ચાલુ હોવું જોઈએ મારી ગાડીમાં, પછી લાઈને મૂકું. એટલે એઝ અ શોરૂમની અંદર હાલમાં સ્ટોક ઓછામાં ઓછો સાઠ સિત્તેર બુલેટ અને પચાસક જેટલા સ્પોર્ટ્સ બાઇકને અધર વ્હીકલ હોય, એટલે સો પ્લસ તો એને જોવા મળશે જ.
બાઇક હોય જ
પ્લસ પ્લસ સો દોઢસો બાઇક મારા ગોડાઉનમાં હોય. અચ્છા, એક ખાસ કે કોઈ કસ્ટમર આવીને મને લખાવી જાય કે અનુભાઈ મારે આ બુલેટ આ રીતના આમ જોઈ છે, અથવા મારે આ બાઇક આટલી રેન્જમાં જોઈ છે, અથવા મારે કેટીએમ આટલી રેન્જમાં જોઈ છે, હું એને બે દિવસમાં અરેન્જ કરી દઉં ગોડાઉનમાંથી કાઢીને. હવે પેલા દિવસો હતા કે ગોતવા જવું પડતું, અત્યારે છે, પણ ખાલી બે દિવસનો ટાઈમ આપો.
દરેક. એના ઉપર તમને ખાસ પૂછીશ કે મેં તમારા ઘણા વિડીયોમાં એવી કોમેન્ટ્સ વાંચી છે કે ભાઈ અનુભા, તમે આટલા બધા બાઇક લઈ આવો છો ક્યાંથી? તો ખાસ આજે નહીં, આ podcast માં તમે એ માહિતી આપી દો કે તમે આટલા બધા બાઇક આ કાઢો ક્યાંથી? મતલબ કે તમે નવા લઈને સેકન્ડ હેન્ડ કરી નાખો છો કે શું?
હવે એઝ તમને વાત કરી દઉં તો હવે વાત ઉખેડી છે તો કહી દઉં કે એક છે કે અમારો કોઈ કોઈ પણ અમારા બિઝનેસવાળા હોય ને એની એક એક અંગત વાત કહેવાય. જેમ કે નથી કહેતા કે ઓલા મેગી મસાલો બનાવે એનો મસાલાનો કોડ કોઈ ન કહે, એમ આ વાત ન કહે, પણ છતાંય કહી દઉં કસ્ટમરને, સાચું જ કહી દઉં, આપણે કાંઈ અંધારામાં રાખતા જ નથી. જેટલા બાયબેક શોરૂમમાં જમા થાય છે અહીંથી લઈને અમદાવાદ સુધી અને Rajkot થી લઈ ઓખા, Rajkot થી લઈને ઉના, જેટલા શોરૂમ છે ને એમાં જેટલા મારા ટચમાં છે ને જેટલા શોરૂમ, ઓછામાં ઓછા વીસેક શોરૂમ હશે, અહીંયા જૂના જમા થાય ને બધા અહીંયા જ આવે. અને એની અંદર કંપનીમાં જ ઓરિજિનલ સ્પેર પાર્ટ ચેન્જ કરેલા હોય ને એવા જ વાહન રાવું. એન્જિનમાં વાંધો હોય હું નથી લેતો. શોરૂમવાળાને ચોખ્ખી તાકીદ આપેલી કે એન્જિન વાંકવાળી મને ફોન નહીં કરવાનો, ચોખ્ખી ગાડી દેવાની, કોઈ પણ વાંધો હોય તો એની અંદર ઓરિજિનલ સ્પેર પાર્ટ બદલાવાના, નાના મોટા હોય વાંધા વચકા એ સોલ્વ કરવાના, પછી જ અહીં સેલમાં મૂકવાનું. ત્યાં સુધી હું સેલમાં પણ નથી મૂકતો. અને એવા બનાવે બનેલા વિશાલભાઈ કે મેં પૈસા પાછા આપેલા, હાલે ભાઈ પાંચ હજારનો ખર્ચો થયો લઈ જા, ઘણી આવક છે હવે યાર.
વાહ વાહ. સ્પેશિયલી અનુભા વિશે થોડીક માહિતી આપો કે અનુભા તમારું મતલબ ચાઇલ્ડહુડ, તમારું સ્કૂલિંગ, આ બધું મતલબ કે કઈ રીતે હતું, ક્યાં હતું? તમે મૂળ Rajkot ના જ છો કે?
હા, મારો જન્મ Rajkot માં જ છે અને હું Rajkot માં જ મોટો થયો છું. અને બીજા નંબરમાં કે આ લાઈનમાં આવવાનો કોઈ મારો આઈડિયા જ નહોતો કે હું આ બિઝનેસમાં આવીશ, પણ એક હતો કે શોખ હતો મને સ્પોર્ટ્સ બાઇકનો, ફેરવવાનો, રાઇડિંગનો, એમ બધું આ બધું નથી કહેતા કે કુદરતે લખેલું હોય. ધોરણ બાર પાસ પછી કોલેજ નથી કરેલી મેં, અને સીધે સીધો પરિસ્થિતિ મિડલ ક્લાસ વર્ગમાં છું, કોઈ એવો ખાસ રૂપિયાવાળો પણ નથી. પહેલેથી જ થોડીક ખેંચતાણના હિસાબે મેં શોરૂમમાં સેલ્સ તરીકે નોકરી કરી, પછી બાય બેકની જગ્યા જે જૂના લઈ જાઓ નવા લઈ જાઓ એમાં નોકરી કરી પાંચ વર્ષ. પછી મેં ખુદનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો, બાલાજી નામ લીધું. મેં કહ્યું ભગવાનનું નામ લઈને એક નાનકડું, ત્યારે મારી દુકાનની સાઇઝ બે હજાર બાર દસમો મહિનો અને પહેલી તારીખ મારી ફર્સ્ટ નામ રાખ્યું Balaji Bike. એની દુકાનની સાઇઝ હતી આઠ બાય બાર, આઠ બાય બાર વધીને ચાર ગાડી હમાય, એક ટેબલ રહેતું. ત્યારથી શરૂઆત કરી, પછી આગળ જતા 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 ત્યારે તો વાત જાવ છો, પેલો નંબર આવી જાય છે કદાચ ભગવાનની દયાથી.
ઓકે, મતલબ કે ભૂતકાળમાં શરૂઆત અહીંથી કરી અને ખાસ વ્યુઅર્સને હું કહી દઉં કે છે ને એક પાંચ માળનો ભવ્ય શોરૂમ હમણાં લઈને આવી રહ્યા છે, તો એના વિશે પણ અમારા વ્યુઅર્સને તમે કહો કે એ કઈ રીતના આખું પ્લાનિંગ છે.
હા, આ મારું નેક્સ્ટ પ્લાનિંગ એ છે કે કસ્ટમર અહીંયા આવશે એટલે એને ઓછામાં ઓછા સો પ્લસ બુલેટ હાજર સ્ટોકમાં જોવા મળશે. એક આખો ડિપાર્ટમેન્ટ, જે લેડીઝ ડિપાર્ટમેન્ટ કહેવાય, અમે મોપેડ ડિપાર્ટમેન્ટ કહી, એની અંદર પચાસ plus two moped, Access, Activa એવા મિડલ રેન્જમાં નોર્મલ મધ્યમ વર્ગના માણસો માટે એક બીજો આખો શેડ ઊભો થાય છે. એક એસેસરીઝનો આખો શોરૂમ, ભવ્ય શોરૂમ, ગુજરાતમાં પહેલો વહેલો એસેસરીઝનો શોરૂમ, એસેસરીઝ વર્લ્ડ આખો હું કરું છું, મોલ ટાઈપ. અને પચાસ પ્લસ SPORTS BIKES એ આપણા બેટાજી અહીંયા જ આખું સેટઅપ ગોઠવાશે. એટલે ઓછામાં ઓછી કસ્ટમરને બાલાજીના નામ પર સમજી લ્યો ને ત્રણસો પ્લસ બાઇક્સ બધાય થઈને જોવા મળશે હાજરમાં.
ઓકે,
આખું નેક્સ્ટ પ્લાનિંગ છે.
સોશિયલ મીડિયામાં આવ્યા પહેલા અને તમે જે સ્પેશિયલી બિઝનેસના ગ્રોથ માટે સોશિયલ મીડિયામાં આવ્યા તો આમ કેટલો ફાયદો મળ્યો સોશિયલ મીડિયાથી તમારા બિઝનેસને અપગ્રેડ કરવાનો?
પહેલેથી કહું કે ટૂંકમાં કહી દઉં?
તમારી તો ડિટેલમાં જ કહો, કેમ કે સમય છે આપણી પાસે.
એમાં એવું છે, આજે હું છે ને ભાઈ, હું ખુદ મારો અનુભવ કહું મારા તમામ તમારા વ્યુઅર્સને કે કોઈ પણ નવી વસ્તુ અપગ્રેશન મળતી હોય કોઈ પણ બિઝનેસમાં, ડેફિનેટલી એકવાર ટ્રાય કરો. હું તો કહું છું એકવાર ટ્રાય કરો. હું તમને વાત કરું, આ વાત તમને કોઈ નહીં કહે કે બે હજાર ને ચૌદની અંદર ઓએલએક્સ માર્કેટમાં આવ્યું હતું. ઓએલએક્સે બહુ દબદબો બનાવ્યો હતો. કોઈ એવું નહોતું વિચારતું કે ઓએલએક્સમાં હું હવે આ ગઈઢાવની વાતું થૂકી નાખવી, ભાઈ લેને ભાઈ શું વાંધો, મફત છે ને, એ પણ ટ્રાય તો કર. મેં ઓએલએક્સ મેં મેં ઓએલએક્સ ટ્રાય કરી. માણસો ફેસબુકમાં શું કરતા કે ફેમિલીમાં જઈ ફોટા પાડે, સેલ્ફી લે. મેં શું કર્યું કે મેં ફેસબુકમાં મારી ઓફિસ મૂકી ગઈ, હજી છે આજની તારીખે, તમે જોઈ લેજો કે મારી પાસે આ બિઝનેસ છે.
હા,
જોવે કોણ? બસો જણા. મને આવીને એમ કે એ બસો જણા તારા ને તારા, બધાને ખબર હતું ગાડી વેચસ ભાઈ. પણ મેં કહ્યું બસો પાંચ જણાનું નથી ઓળખતો, એ પાંચે તો જોયું ને, બસો મારા હતા, બીજા પાંચ તો બહારના હતા ને, પાંચ જણા તો મને મળ્યા ને. એક હજાર થયા, બે હજાર થયા, ત્રણ હજાર થયા. મેં ઓએલએક્સમાં બી ગાડીઓ વેચી. ઓએલએક્સમાં કસ્ટમરને વેચું ત્યારે ઇન્સ્ટાગ્રામ નહોતું. ઓએલએક્સમાં કસ્ટમરને ગાડી વેચી, એનો નંબર લઉં, મારામાં સેવ કરું, બ્રોડકાસ્ટ બનાવ્યું, રોજ કાંઈ સ્ટોક આવે, જી નવું મળતું ગયું, જી નવું મળતું ગયું. વોટ્સઅપ બિઝનેસ મળ્યું, મેં લઈ લીધું. ઇન્સ્ટાગ્રામ મળ્યું, મેં લઈ લીધું. જે મારી ગાડી હાલતી હતી ધીરે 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 બે હજાર ઓગણીસ પછી રાજધાની બની ગઈ અને બે હજાર ચોવીસ પછી વંદે ભારત બની ગઈ.
વાહ એટલે ટોટલી બધા સોશિયલ મીડિયાનો તમે પૂર્ણ ઉપયોગ કર્યો તમારા બિઝનેસ ગ્રો માટે.
લઈ જ લેવાનું. હું વિશાલભાઈ કહું, હું નવી ટેકનોલોજી કોઈ પણ માર્કેટમાં આવે ને હું એનો વિરોધ કરતો નથી. પહેલાં લઈ જ લઉં કે ભાઈ હું ટ્રાય કરી લઉં, મને ફાવશે, મને મજા આવશે. ઘણા એને હજી જૂની રૂઢિમાં જ જીવવું છે, જીવવા દો એને.
અને તમે તમારા વિડીયોમાં મતલબ શાયરી બોલો છો, ડાન્સ કરો છો, રાઇમ્સ બોલો છો, કવિતાઓ બોલો છો, મતલબ ઠુમકા લગાવો છો, તો આ બધી વસ્તુની તમે જ્યારે શરૂઆત કરી ત્યારે ખાસ આપણા ગુજરાતી ફેમિલી હોય બધા, ઘણા કાકા મામા મોટી ઉંમરના હોય, આપણને એનો વિચાર થાય કે ભાઈ એ જોશે તો શું થશે, કે આપણા બાપા જોશે તો શું થશે. તમને આવો વિચાર આવતા ક્યારે? અને એને જોયા પછી તમને એવું કઈ એવું કઈ ફીલ થયું કે ભાઈ આ જોવે, આવું ન કરાય, આવું કરાય?
એ વિશે મારે બે વાત થઈ ગઈ. એક તો એવી થઈ કે જ્યારે હું વિડીયો બનાવતો ને ત્યારે મારો બિઝનેસ ચાલતો હતો સોલિડ.
હા
એટલે હું તમને વાત કરું કે સવારે નવ વાગે આવું ને રાતે અગિયાર વાગે ઘરે જાઉં, વચ્ચે એક વિડીયો બનાવી નાખો. હું એ બી ન જોઉં કે મારા હગાવાલા જોવે છે કે મારા બાજુવાળો જોવે છે કે મારા માસીના છોકરા જોવે છે કે મારા કાકા કાકી જોવે, કાંઈ વિચારતો નહીં. કોક દિવસ ભેગા થાય ને મને કે તારો વિડીયો જોઈને વખાણ કર્યા, મારા વખાણ કર્યા કે ના મજા આવી.
હા
હા સાહેબ, ટાઈમ ક્યાં, ટાઈમ જ નથી બીજાનું વિચારવા માટે. ભાઈ મારું ઇન્સ્ટાગ્રામ હે, મારું નેટ હે, તને એવું નથી ગમતો સ્ક્રોલ કરી નાખ ને નીચે બીજા બે હજાર વિડીયો પડ્યા હે.
Rajkot નો જે second hand two wheel market છે, સૌરાષ્ટ્રનું સૌથી મોટું second hand two wheel market Rajkot નું કહેવાય.
હા સો
આપણો લક્ષ્મીવાડી મેઇન રોડ કહી દો કે આપણા સોશિયલ ભક્તિનગર સર્કલનો જે રોડ કહેવાય, આમાં ઘણી બધી દુકાનો છે. અને તમે જે સોશિયલ મીડિયાનું જે બૂસ્ટ આપ્યું એમાંથી આખા માર્કેટને કેટલો ફાયદો થયો?
હા, મારી પાસે સાઠ પચાસ સાઠ બુલેટ પડ્યા હોય. અને શરૂઆતમાં એવું થતું હોય કે કસ્ટમર મારું જોઈને આવતા બુલેટ લેવા, અને જે કસ્ટમર આવ્યો હોય ને ગામડેથી પૈસા લઈને આવ્યો હોય ખીચામાં, લઈ જ જવાનો હોય, આવે મારે ત્યાં ન ગમે તો બાજુમાંથી લઈ જતો. પણ ખરેખર આપણે કોઈ દિવસ એમ નથી કીધું કે મારો ગ્રાહક તું ખાઈ ગયો.
હા,
દિલથી કીધું કે ના ભલે ને ભાઈ, એને મળી ગયું ને.
પણ Rajkot ના એક નાગરિક તરીકે હું એમ કહી શકું કે Rajkot ના સેકન્ડ હેન્ડ ટુ વ્હીલ માર્કેટને જો કોઈ બૂસ્ટ આપ્યું હોય ને તો અનુભાઈએ છે.
હા,
કેમ કે એમણે પછી વિડીયો બનાવ્યો એના લીધે ઘણા એવા નવા લોકોને ખબર પડી કે ભાઈ Rajkot માં આવડી મોટી માર્કેટ છે, Rajkot માં નવા લેવા કરતા અહીંયા નીકળીને તો ખબર પડે કે અહીંયા આટલી આપણને વેરાયટી મળે છે.
આવડી મોટી માર્કેટ છે.
Rajkot ના સેકન્ડ હેન્ડ ટુ વ્હીલ માર્કેટને છે તમે બહુ મોટો બૂસ્ટ આપ્યો છે.
હા,
હવે ખાસ અમારા વ્યુઅર્સને જે વસ્તુની ઘણા સમયથી રાહ જોઈને બેઠા છે કે તમે આ બધું કરો છો તો સોશિયલ મીડિયામાંથી કેટલું કમાવો છો અને ખાસ તમારો બિઝનેસ એક્સપર્ટ કરીને આમાંથી કેટલું કમાવા માંડ્યા, આમ મતલબ કમાતા હવે કેટલું કમાવા માંડ્યા છો, સોશિયલ મીડિયામાં તમે કેટલું કમાવો?
સોશિયલ મીડિયામાંથી વિશાલભાઈ સાચું કહું ને એક રૂપિયો નથી કમાતો, અને છતાંય કોઈ કોઈના કોઈ એવી રીતના મને આપે ને પાંચસો હજાર રૂપિયા મારી સ્ટોરી મૂકવાના એક્સ વાય ઝેડ, તો એ પૈસા હું અલગ રાખું. કોઈ ગ્રાહકની ગાડીમાં ખર્ચો આવે એમ કે અનુભાઈ મારા ખર્ચો આવ્યો, મારા સ્ટાફમાં મારે પૂછી લેવાનું. હજી હમણાં તમારી પાસે વિડીયો બનાવવા આવ્યો તો જો મારા રાજ્ય ઊભો એને પૂછી લ્યો, પાંચ હજાર રૂપિયા નખાવ્યા કે મારા એન્જિનમાં થોડોક અવાજ આવ્યો, આ મેં નાખ દે પાંચ હજાર જીપે કરી દે, એને અહીંયા આવવાની જરૂર નથી. ભાઈ સોશિયલ મીડિયાની ઇન્કમ તો કંઈ છે નહીં, પણ મારી પાસે ઘણા ઓફર આવતા દિવાળી પહેલાં લાખ લાખ રૂપિયાને આવેલા છે ઓફર હો, કે તમે મારો વિડીયો બનાવો, એક એક લાખની ઓફર આવેલી છે. પણ મારે ખુદનો જ એવડો બિઝનેસ છે કે ટાઈમ જ નથી મળતો કે ત્યાં જાઓ, અને મારી પ્રોફાઇલ એને સેટ નથી થતું. હું કે નવરો હું એના બહેણીને ડબરા વેચવા.
મતલબ તમે સમજ્યા મિત્રો, લાખ લાખ રૂપિયાની છે ને સીધી ઓફરો આવી રહી છે કે ભાઈ તમે અમારી વસ્તુને પ્રમોટ કરો. પણ અનુભવ મતલબ એનું પોતાનું જેટલી મસ્ત બિઝનેસ છે, બહુ સારું. પણ ભવિષ્યમાં અમે તો એવું ઈચ્છીએ કે તમે માર્કેટિંગ કરો, કેમ કે તમારી પાસે ઓપોર્ચ્યુનિટી છે અને તમારી પાસે ઓડિયન્સ છે એટલી.
અને વિશાલભાઈ, એક ખાસ વાત કે બીજાનું એડવર્ટાઇઝ નથી કરવાનું રીઝન એ છે કે મને મારી ખબર છે કે હું શું આપું છું, મને એની નથી ખબર એ શું આપે છે.
ઓહો, જોરદાર. એટલે મતલબ તમે ક્વોલિટીમાં તો માનો જ છો.
હા
હવે ખાસ આ બધું તમે સોશિયલ મીડિયામાં આવ્યા અને તમારા બિઝનેસને જમ્પ મળ્યો, તો તમારા બિઝનેસમાં તમે મતલબ કેવડું પ્રોફિટ કરો છો એનો વિચાર ખાલી આઈડિયા મળી જાય લોકોને. કદાચ કોઈને સેકન્ડ હેન્ડ બુલેટ વેચવાનું ચાલુ કરો તો કરી શકે ને.
ભાઈ, એકાદું કંઈક ફિલ્મ બનાવીશ ને, મને ઓફર આવેલી છે બે જગ્યાએ રોલ માટેની, આ ખોટું નથી બોલતો, પણ તો એનો આંકડો આપીશ કે આટલા કરોડને પ્રોફિટ કર્યો.
એટલે મિત્રો તમે સમજી ગયા, સોશિયલ મીડિયાને ભલે નથી બહુ ઇન્કમમાં ધ્યાન દેતા, પણ પોતાના બિઝનેસમાં તો છપ્પર ફાડ અત્યારે કામ ચાલુ જ છે. હવે
ના, સારું છે. આપણે અધરવાઇઝ પહેલો નંબર આવે છે એનો, જે અમારે એક એસોસિએશનનું છે જગ્યા, ત્યાં ખબર પડી જાય કે સૌથી પહેલો નંબરે કોણ આવે છે. પણ મને પહેલા નંબરનો શોખ નથી, મને ક્વોલિટીમાં રસ છે, ક્વોન્ટિટીમાં રસ નથી.
કમેન્ટ્સ આવતા હોય એમાં ઘણા નેગેટિવ કમેન્ટ્સ આવે. આપણે એક ટ્રેન્ડ ચાલુ થયો છે કે રોસ્ટ કરવાનો, મતલબ કોઈક સારું કરતા હોય, ખરાબ કરતા હોય, લોકો ઘણા હોય નવરા હોય, વ્યૂ બટોરવા માટે રોસ્ટ કરે.
હા, હેલો ગાઈઝ કરીને
તો આવું કદાચ થાય તો તમે એને કેવી રીતના હેન્ડલ કરો? મતલબ કે તમે એને મતલબ શું વિચારો કે એવું કંઈ કદાચ થાય, કોઈ નેગેટિવ કોમેન્ટ કરી નાખે?
મારી ઈચ્છા એને હોય કે હું એને ફોન કરીને કહું કે હજી તે થોડુંક નબળું કર્યું હે, હું તને શીખવાડું, આમ કર.
વાહ વાહ. તમે જ્યારથી શરૂઆત કરી કન્સિસ્ટન્સ રેગ્યુલર સવારે એક વિડીયો આવી જાય, તમે આવડો બિઝનેસ હેન્ડલ કરો છો, સાથે સાથે ક્યારે આ વિડીયો બનાવી આવો અને કોણ શૂટ કરતો હોય, કોણ એડિટ કરતો હોય, તમે ક્યારે આ બધું સ્ક્રિપ્ટ લખો અને આ કન્સેપ્ટ ગોતો?
હમ
અને
એ બધું છે ને, હવે એમાં શું છે કે એક યારે ચાર પાંચ એવા રાખ્યા હોય અમે મુદ્દા કે આ વીક અમે સોમથી શનિ કરી, રવિવાર રજા રાખી, અને અથવા તો કોઈ એવું પ્રસંગમાં જવાનું હોય તો બી રજા રાખી હતી. પણ કન્સલ્ટન્સી રાતે વિચારી લીધું હોય, બપોરના જમીને સ્ક્રિપ્ટ લખી નાખી, સાડા ચાર પાંચ વાગે વિડીયો શૂટ કરી નાખી, સાડા સાત આઠ વાગે કમ્પ્લીટ કરી નાખી અને બીજે દી સવારે અપલોડ કરી. એટલે ટોટલ બાવીસ ને અડતાલીસ કલાકની મહેનત હોય એક વિડીયો પાછળ.
ખાસ એ પણ કહો કે તમારા વિડીયો ભલે તમે Rajkot ના Rajkot નજીકના વ્યુઅર્સ તો જોવે જ છે, પણ બહારથી જે પ્રતિસાદ મળતો હોય, મતલબ ગુજરાત બહારથી અથવા તો કદાચ ઇન્ડિયા બહારથી નહીં ઘણા લોકો જોતા હશે અને તમને કમેન્ટ્સ ને મેસેજ કરતા હશે, તો એના વિશે શું કહેશો?
હા હા, આવે ને ઘણીવાર લંડનથી ફોન આવે, દુબઈથી ફોન આવે, એવું બનાવ બનતા હોય કે બસ તમારો અવાજ સાંભળવો હોય કે મજા આવે. ગુજરાતમાં સૌથી વધારે ગુજરાતમાં જોવું તો કે અમદાવાદ ને સુરત સાઈડ વધારે જોવાય છે વિડીયો.
અને તમારા જે ફેમસ ડાયલોગ છે કે હેલો ગાઈસ કરીને તમે જે શરૂઆત કરો, તો એવા એક બે મસ્ત મસ્ત ડાયલોગ કે તમારી એવી કંઈક રાઇમ્સ અમારા વ્યુઅર્સને એક બે સંભળાવો,
વધારે તો પડતું ગમે ત્યારે હું વાક્ય ચાલુ કરું, પછી જ્યારે મારે બાઇક વેચવાનું ચાલુ થાય ને ત્યારે હું એક લાઈન બોલું કે હેલો ગાઈસ.
ત્યાં તો લોકોને આઈડિયા છે કે અચ્છા અનુભવ હવે પ્રોપર એના મૂડમાં આવી ગયા છે. અને તમે જે જનરલી જે ઓલી કવિતાઓ બનાવતા હોય, રાઇમ્સ બનાવતા હોય, એકાદી ઈ તમને મગજમાં આવડે ત્યારે યાદ હોય,
હા, હવે એમાં એવું છે કે એ જ્યારે લખવા ટાણે જ મેં નહીં નહીં તો વીસ કટ આપેલા હોય તો અત્યારે તો બોલવું ઇમ્પોસિબલ હે.
પણ એ બધા જોવે ત્યારે એકવાર મજા આવી જાય.
અમે ઓલું શું કહેવાય બનાવી હતી, આપણે ઓલું વર્ધમાન ગાયક કલાકાર નથી, એની બનાવી હતી, કઈ હતી, ટેન્શન લેવાનું નહીં, દુઃખ કોઈને કહેવાનું નહીં. એને ખુદે મને મેસેજ કર્યા, મારી સ્ટોરી મૂકી.
તમે છે ને બુલેટ્સમાં સારા ડાઉન પેમેન્ટમાં સારા સારા બુલેટ ને બાઇક ને દો છો, પણ કઈ ઓફર નથી દેતા. લોકોની બહુ એવી કમેન્ટ છે કે ઓફર કાઢો, કે સમય અંતરે આટલા આટલા બુલેટ વેચો તો ઓફર કાઢો.
એનો મસ્ત વાક્ય કહું વિશાલભાઈ કે તમે છે ને કોઈ પણ તમે જુઓ સ્ટોરમાં જાઓ, અહીંયા જે એને બિઝનેસમાં એની પર્ટિક્યુલર એક વસ્તુની હારે છ સાત ગિફ્ટ રાખતા હોય તો શું કંઈ ખીચામાંથી દેવાના છે? બધાય નીતિન જાની નથી, વેપારી કોઈ નીતિન જાની ના બની શકે. એટલે મારે એવું હું કામ કસ્ટમરના પૈસાની એને નકામની ગિફ્ટ આપવી, એને બુલેટની હારે હું હેર ડ્રાયર આપું, એને કંઈ કામનું છે? એના કરતાં બુલેટમાં બે હજાર ઓછા કરી દઉં તો શું યાર, શું હવે લોજિકવાળી વાત છે ને, સિમ્પલિઝમ. પબ્લિકને આકર્ષવા હાટું કે હું આની હારે ટીવી આપીશ ને આની હારે આપીશ. મેં કરી લીધું, કરી લીધું. એ પૈસા મેં ગ્રાહક પાસેથી લીધા, કે મેં ખીચાના નથી દીધા, હું જૂઠ નહીં બોલું. મેં એ કરી લીધું ગયા વર્ષે, પણ નથી કરવું હવે મારે. ઘણા કે તમે આ કરો ને ઓલું કરી નાખો ને ફલાણું કરો ને ગીવ અવે કરો, મેં શું કામ કરું? એમને મારી એમને મારું ફોલોવર એટલા બધા છે, ગીવ અવે ક્યારે કરે? અને એક તો મને એક ગમતું જ નથી કે અત્યારે બધા એ કોમેન્ટમાં કરે કે તમે મારા કોમેન્ટમાં આ લખો ને વચ્ચે જગ્યા ન રહે તો હું તમને આ આપીશ, અથવા તમારામાં લાયક આટલી આવે. શું યાર, એટલે તમે તમારા ફોલોવર્સને હું ચોટલીવાળા સમજો હો? એ ફોલોવર્સ છે એના થકી તમે જો, તમે એને યાર સી ના બનાવો યાર.
જોરદાર. તમારી યાર વાત કરીને બહુ મજા આવી ગઈ. ઘણા બધા તમારા વ્યુઅર્સના અને અમારા વ્યુઅર્સના જે ક્વેશ્ચન હતા તમારા કમેન્ટ્સમાં હતા એ બધા હું ખાસ વાંચીને આવ્યો હતો અને એના રિલેટેડ મેં તમને પૂછ્યું એટલે બધાને એના જવાબ મળી ગયા.
હવે નેક્સ્ટ ચાલુ કર્યું છે કે પર સન્ડે કે મંડે કે એક દિવસ રાખીશ, ત્યારે અમે લાઈવ થશું, એ બધાને બાજુમાં રાખશું, એને તમામ બાઇકને લગતા રિલેટેડ પ્રશ્ન પૂછવાના ઓન the spot અમે વાંચતા જશું અને જવાબ દેતા જશું. કોઈ કસ્ટમર કહેશે કે અમારે આમાં આ પ્રોબ્લેમ આવ્યો, પછી ભલે તે ગુજરાતમાં ગમે એ ખૂણે હોય, એને અમે યોગ્ય લાઈન આપશું.
જોરદાર. હા, જોરદાર. એટલે લોકોની ઘણી હેલ્પ થઈ જશે એનાથી.
હા, એના માટે અમે સ્પેશિયલ અમારું કામ બધું બંધ કરી અને અડધી કલાકનો સમય કાઢશું.
ડન. હવે તમે કઈ સ્પેશિયલ મેસેજ આપવા માંગો, જે પણ આપણું આ વિડીયો જોઈ રહ્યા હતા એને કઈ સ્પેશિયલ મેસેજ તમારા સાઈડથી?
સ્પેશિયલ મેસેજ બસ તમારા બધાનો આવી જ રીતના અમારી ઉપર પ્રેમ બન્યા રહીએ અને આવી જ અમે મહેનત કરી અને અમને તમે લાઈક આપો, શેર કરો. Thank you.
Okay, ખાસ હવે જ્યારે છે ને આપણા બાલાજી બાઇક્સનું આમ જોરદાર ભવ્ય શોરૂમ થઈ જાય ને હમણાં આપણે ત્યારે આ, આ સિરીઝનો એપિસોડ ટુ લઈને આવવાના છીએ.
ત્યારે મુલાકાત લઈ.
પાછા બાપુને આપણે બેહાડીને પૂછવું છે અને નવા જે પણ તમારા પ્રશ્ન છે એ બધા પૂછશું અને આપણે આ વખતે તો કરાવી છે. તો ખાસ ફરી પાછા આપણે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણા બીજા વિડીયો. અને ખાસ અ, Balaji bikes તમે જોવો જ છો, એનું નવું નવું શું આવે છે એ પણ જોતા રહો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.